ઓહો હો હો હો, આ તો નવું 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 દેશી રસોઈ બને છે મસ્ત. અને ખરાબ બપોરી મંડ્યા હે અને શેના માટે બનાવે છે આપણને કોઈ ખબર નથી, પણ પૂછો કે તમે ચમ અત્યારમાં ખરાબ બપોરી મંડ્યા છો? શું બનાવો છો?
સમોસા બનાવો.
સમોસા કેવી રકતના બનાવો?
ઓવે. આવી રખતના. અને હે ને રોટલી કરીને કાપી નાખવાની. એમાં માવો ભરવાનો.
જો સમોસા બનાવતા આવડે છે તમારા પાસે તો લોજ બનાવવા બને છે લોજ, પાછા અમને શીખવાડજો.
આ રે ને આમ સમોસા થઈ જાય. આ ચાર ખૂણા વાળ દીધા. આ સમોસો,
આ સમોસો બનાવ્યો, લોજ બનાવી, પણ તમે ખરાબ બપોરી શેના માટે બનાવો છો?
એ મારે નહીં તું સુરત છે ને, ત્યાં નહીં તું હાથું રાલવાનું છે.
એટલે સુરત પહોંચાડવાના?
હોવે જ ને.
ઓયથી બનાવી ઘણા વાહે પહોંચાડો.
હોવે જ ને તાર. આખું વાહે મેહુલ જવાનો નહીં.
આજે ઈ જાય છે એમ?
હોવે.
તમારો છોકરો જાય છે અને ભત્રીજાની હોજણ સુરત છે, તેમના માટે પહોંચાડો એમ?
હોવે. હોવે જ તો તાર.
તો જુઓ, આજે અમારો છોકરો સુરત જાય છે અને ભત્રીજાની હોજણ સુરત છે, એટલે આ હોયથી તળી તો અહીંયાને તળવાની વેલસ ના હોય તો આ તળી નોયથી પહોંચાડે છે. પાછા તમે ના આમ દાઢે ચડાવતા, તમે તળતા તળતા
એક બે તો શાખવા પડે ને.
જુઓ, એ તો અમને ખબર જ હોય કે એક બે તો શાક છે, બે નું તો મોહલું છે, પણ લેવા મળશે પેટ ભરી રહ્યું હોય છે કે છે હોય કે ખાવા ભાવતું નહીં કે ચમ કે તળી અને હું ધાપી રહી, પણ શું તળીને ધાપી રહી સાલું દશે ઠરતા ઠરતા
ખાઈને ધાપી રહ્યા.
પાછા ઉના નુના મોઢા લગાવતા નહીં, ઉના નુના હોવે.
ના લગાવો ઉના ઉના તેમ તો ઠરવા તો દી છે.
અને
આ રોટલી બનાવો.
કોણ કોણ બનાવે?
તમે બનાવો બે.
એવું અમને ના ફાવે.
કેમ ના ફાવે?
ના, અને ઘઉંનો લોટ છે કે શું આવો ધોળો ધોળો?
મેદાનો છે, ઘવાના લોટનો કોઈ દાડો બને?
ઘઉંના લોટનો સમોસો કે ના બને? એને બધું બનાવતા આવડે છે અને જો લેવા માંડ્યા છે, સરસ બનાવજો.
સરસ સરસ મસ્ત હો.
હો. હા, તો હવે અમે જાય દુકાને.
હા.
અને તમે ત્યાં બનાવો.
હા.
કેટલા વાગે જવાનું છે?
5 વાગે.
5 વાગે. 5 વાગે અમને બોલાવજો.
હા.
અને આ માવો થોડો ખો, આ એ ખાય એવો છે હો.
ઈ તો તળીને ખાવાનો માં અંદર.
તળી નહીં, એમને કાસો જવા દો ને, તમે તો ખાવા નહીં હોય છો.
કાસો તો નહીં જવા દીધો હોય ને.